મારો જોર કૂતરો આઈ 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 બેસી જોઈ ને ચીકુડી બીકુડી જે બધું બગાડ્યું. મોડ મોડ વાળી થઈ હ. અને મોય પેલું ખોતરી ખોતરી ને આઈ બે હ. જો મીર આવે. લે જંભા, આવો યાર. તમ સીધે સીધા.
કરો. લે જતો તો બજારમાં.
લે બજારમાં શું કરવા જવું હો? પેલા ઉભા તો રહો.
કયો?
એ બારો બાર હાથ લોબો કરીને જો હે યાર.
એ જવું હોય બજારમાં યાર, તમે કોમ કરો છો કહું.
હું આ ચીકુડીને બધું હરખું કરતો હતો યાર.
એવું હોય એમ?
આમ એ તમે બજારમાં જો હો.
હા, જવું. આ છોકરી હોને એવું કેરીઓ ખાવા દખલ તે કીધું બજારમાં જઈ પેલી પાકી લઈ આવું ને.
ઓહો હો હો, આ એક તો આપણે રવાનું ખેતરમાં, બરોબર?
હા.
અને એમાંય ખેતરમાં રહેતા ને આવા રૂડા રૂપાળા આપણા ખેતરમાં આવા ઓબા હોય અને આપણા આવા ખેતરમાં થઈને રહેતા હોય ને આપણે બજારમાં કેરીઓ લેવા જવાય લે ભલા આદમી?
હા, પણ ના લેવા જવાય, પણ હવે રીહોણે શું કરે?
તો છોકરો તો રિયોણો તો છોકરાને કહી દેવાનું કે ઉભો રહેતા ને, આપણા ખેતરોમાં બહુ ઓબા હોય તે હમણાં જતો આવું ને લેતો આવું.
હમ. હવે કેરીઓ તો લાવવી પડશે ને, આવું ચોકથી ગમે તો આઈએ ભાઈ.
તમે કોમ કરો હવે, આપણા આવા ખેતરમાં રહીએ, બરોબર?
હા. હા, ખેતરમાં તો રહીએ જ છીએ ને.
હા, તે પેલા વિષ્ણુ કાકા ખેતરમાં કોઈ ઓબા ઉપર કેરીઓ આવી, કોઈ કેરીઓ આવી.
શું વાત કરો?
Yeah, boy.
તમે જોઈ નહીં કહું, તમે એ બાજુ હટો મારવા નહીં જતા લાગતા.
હું એ ઓછું જવાનું, આપણે ખેતર આ બાજુ હોય ને એ બાજુ લે જવું પડે.
હા, એટલે જ, એટલે મારે હું તે કાલ પેલા ભગુબા નહીં, ઈવન ખેતર એ બાજુ હતી, ઝાડમાં ઈવન પાણી આવ્યું તું.
હા. ઓવા.
તે હું ઈ કણ જોતો તે ઈવણે હારું મને બતાવી હતી તો લાલભા કોઈ પેલા હાથ ઓબા હે ને ઈ કોઈ કેરીઓ આવી, કોઈ કેરીઓ આવી પાકી પાકી.
એવું હોય? ના હોય.
તાણ તારે તો કોઈ વાત જ ના પૂછે કે હું તો સવારે જતો કે પાણી વારવા, ઈ વારવાનું તો કી મારા હતું, પણ બીજા ભાઈને પછી કી મી વારવા બોલાયો, પણ કી તો જઈને કી મી કી ખાલી બે કેરીઓ ખાધી ને કી કી વાત જ ના પૂછી.
હા. હા.
એ તો ચોય બજારમાં, અમદાવાદ બજારમાં ના મળે એવી કેરીઓ, એવી કેરીઓ આવી.
ઓહો હો હો, શું વાત કરો?
તાણ એટલે હું એમ કહું કે બધું મારો ગોરી અને બજારમાં જ્યાં વગર પૈસા ખર્ચ્યા વગર હેડો મારા હંગાત.
હમ.
અને એક તો જો ટાઈમ એવો ખરાબ બપોરનો થયો ને તે એટલામાં કોઈ હશે નહીં.
વાત તો સાચી હો આમ તો.
વિષ્ણુ કાકો ઘેર ખાવા ગયા છે, એટલે આપણે બોલ્યા વગર કેરીઓ લઈને ગયા.
હા, તો લેડો મને બતાવો તો, આ તો ખોટા પૈસા બગાડવાના ઈ રખવા દો.
લેડો તાન, લેડો તાન, હું મૂકી દઉં.
મૂકી દો ફટાફટ હેડો.
લેડો, આપણે પૈસા પૈસા બગાડવા નહીં. ફર્સ્ટ ક્લાસ પાકી તંદુરસ્ત કેરીઓ ખાવા મળે.
લેજો. તો આમ તો આવું તો બજારમાં લેવા.
અને દંભા આ દિવસ વચ્ચે ખેતરમાં પડો, આપણે આમ ફરીને નહીં જવું જ હોય.
હા.
એ બે મોડું થાય ના કરતા હું એમ કહું કે એ દવા વાળી કેરીઓ ખાવી, હા, અને ખાલી ખોટો છોકરો બોકરો મોદો પડે
લેડો ને અમે ચો આ કોઈ વાયેલું હ. હા. હા, એ વાત સાચી. હારું હો, દવા વાળી ખાઈને મોદો પડ્યો છોકરો.
એના કરતા રૂડી રૂપાળી ઓબાની કેરીઓ ઉતારી ઉતારી ના ખાઈએ તો ખાધ્યા બરોબર તંદુરસ્ત થઈ જઈએ.
ઓહો, વાત તો સાચી હો આમ તો.
અને કેરીઓ જ એટલે ચેવી હાકર જેવી કેરીઓ હું કોઈ તાણ હું.
હા. ઓહો હો, હા કરી એવી. મારે ચાકરી તો પડશે હારું.
અરે તમે ચાખો ખાલી, મન તો આ પેલા ભગાભાઈ કીધું ને તાનનું તો મોઢામાં પાણી જ વર વર કરે તે કેટલા ચારા વાળા મી તો હું પૂછ્યો જ ની વાત.
તારા માર દીધા મો.
તાણ હું આમ આ તો ખાવી જ છે, ગમે તે થાય.
લે લે જો.
બોલશો ને હવે હેડજો તમે.
એ છોકરા, આ લાયકણ આ વાવાઝોડું આવે હે.
હા. લે ઉભા રહો, આ કોક કામ કરવા દ્યો અંદર.
આ દોરી લેવા જેવો ચાલ લાવી તું ખટકો રાખ.
ખોરવા દ્યો, અહીંયા મળતી જ નહીં અહીંયા.
પણ તીજ મૂકી આ કેટલા
અહીંયા ચોય નહીં.
મળી કે ના મળી તને?
ના.
આ મૂકીને ભૂલી જાય હે. ઓ લાલબા, ઓ જંબા,
હલે ચીજાબા.
આ ખરા તાપમાં ચો ઉભર્યા તમે?
અને આ ખરા તાપમાં જીએ ખેતરમાં ઓટો મારવા.
તમે ખેતરમાં તો જતા નહીં, મને દાળમાં કોક લાગે કાળું.
હો, ઈ કણ અમે તો વોટર પાર્કમાં જતા હશું. વાત કરી રીતે હોય કણ આમ સીધું ક્ષેત્ર જ છે ને.
એ અહીં તો પેલા હું ભગાભાઈ વોટર પાર્ક બનાવ્યો તે નાવા જતા હશું ખરા બપોરે.
ના, મને વેમ પડે હ કે ખરા તાપમાં તમે નેહળો જ નહીં.
શું એમ પર
ઓહો, આ મારો ચોર્યો હો ને આ કાર્યો જવાય નહીં દે અને લોચા વાળશે અનહન તે છેવટે કેવું જ પડશે.
જવાય નહીં દે લોચાવાર. ઉભા રહો, હાલ ના કે જવાન તો જ નહીં કરી જઈએ, એના કા પાસો ખરો ને ભાગ પર આવશે.
ભાગ તો હું પર આવે, હું કહું અમે જઈએ તાણ.
પણ કે તો ખરા.
હા, પકાપાન જોડે જઈએ તો કણ ઈવોને બોલાય.
હા, તે હું આવું હંગાત.
તમારા એનું કરવું હ?
અમે મારા કોમ હતું એ પતવા જ આવ્યું.
હા.
એટલે હાલ તો તું પેલા છોકરાને બૂમો પાડતો હતો ને એટલામાં પતી ગયું કોમ.
એ છોકરો કરી દે હે. એ તો દોરીનું કોમ હતું, એ બોધ દે હે તો હું કહી દે.
ના બો તઈને ના આવડે, તું બધે જી.
એ તો બધું આવડે.
એટલે આ વળી ઈ કોઈ કોમ નહીં, ખોટા તાપમાં આ એક તો.
છોકરા, તું દોરી બોધ દે, હું ઓણ હંગાતે જઉં.
મારે આવું હ.
હું આવું હ.
અરે પેલા દોરી તો બોધ દે, પછી આવજે.
ના ના, મારે આવવાનું જ છે.
એટલે એક તો હા હા તે વળી એમાં હંગાત થયો યાર. તમે સોનો અહીંથી નતું આવવાનું.
એટલે પણ આ હું તો કહું વચ્ચે થઈને જતા રહીએ, મને ખબર કે આયરો ઘેર હશે.
તાર કોઈ કોમ નહીં કે બીજું?
કશું જ નહીં, પતી ગયું કોમ.
રાધે ખોટું તાપમાં આવે તું આટલો ધોરો કાળો થઈ જાય ખોટો.
કાળું ખાવાનું થશે.
હું કહું વાત મૂક ને હેડ, હું કહી દઉં જો.
હા.
અમે ને તે જીએ હે કેરીઓ ખાવા.
હમ. કેજો ખાવા.
હા, પાક્કી ને પાક્કી.
પાકી ને પાકી.
તાણ હું જમવા જતા હતા બજારમાં, બરોબર?
હમ
પણ હું એ બતાવ્યો કે ઓબો મને ભગાભાઈ જબ્બર ઓબા બતાવ્યા છે.
હમ.
પણ એ તો હવે ઈ જઈએ એટલે ખબર આપણને. તમારે આવું હે?
મારા આવું હે.
આવું હે ને તો અગા બગા ભાગું તો જવાબદારી નહીં અમારી.
હા. તમારી જવાબદારી નહીં, જવાબદારી મારી.
દોરવાન કઈ છે?
ધોતી ઊંધી કાઢી લેશે પેલો જેને ઓબા રાખ્યા એ હો.
કશો વાંધો નહીં, વાંધો નહીં.
હા તો આવું તો હેડો તાન.
મારે આવવાનું હ.
એટલે તું રવા દે કણ.
એટલે તું ઘેર રખ યાર.
ના યાર.
તારા ચોય નહીં આવતું, ઘેર જા.
ના.
અલે હેડો લે, લે લઈ લે લે યાર, લઈ લેજો ને.
હા, ઉભો થા છોકરા.
અરે ધમ પસારા કર. હા તો
શિખર હું ખાધી હતી એ ખબર નહીં પડતી.
આ લુગડો તો ખંચે.
એટલે જે હેડો મોડું થાય ને કે
લેડો
એ કોમે હમણાં આઈને
પછી પેલા.
જો તમે યાર હંગાત
કરવું પડે.
એટલે હેડો ની યાર, હવે એ તો કોઈ આવ્યો હંગાત તો હંગાત. એ હેડો પેલા પા ખટકો રાખીને યાર.
આ જંભા હેડી નહીં એકતા.
હું યાર લાલભા,
ધંભાન તો બહુ હરખ કેરીઓ ખાવાનો.
પણ તમે મૂડની પથારી ફેરવી નહોતી યાર.
તમે હા એવું કેવું?
હું ના તો હંગાત.
હો, જો તો ખરા ઠોઠોમાં તો અહીં પણ દેખાય ખરા કઈ ના.
એ ભગાભા,
અલ્યા ભગવાન,
આ ભૂંડ જેવો હોય ઠોઠોમાં લે તો જોતો નહીં.
એવું અમે તમને ખબર તો ભૂંડી જેવો આ બધા.
એ તો ઉતાવળમાં એવું તો થઈ જાય.
આ બાપુ બીજો હંગાત થશે.
એ તો ના હંગાત થઈ તો કોમ. ક્યાં ભગાભાઈ એવું કે? હા
તે આ ચો ગેંગ ઉપડી આ બાજુ કે ભજન મંડળી હે કોણ બપોરે?
ના ના
હવે ખરા બપોરે હતી છે વાત કરો હતી
આ તો બધા ડોલા ડોલા હંગા તો આમ સટકાઈ હે, તો કીધું આ તો ચોક ભજન મંડળી હોય ઇટાદરામાં.
નહીં.
ના, ભજન મંડળી નહીં, પણ એ પેલા રમણજી શેરતા હતા મારા ખેતરની બાજુમાં.
હોવે હોવે.
એ હું વારું જોવા જતો હતો, પેલો કે પેલો છોકરો સમાચાર આવ્યો કે તમારા શેઢા ઊંધી કે લઈ લેશી. એટલે હું કહું આ બે જણા અંગાતો તો હું કહું થોડું ફિકર
ઓહો ઓહો.
એટલે ચેક કરવા જતા હતા.
ચેક કરવા જઈએ કે શેઢો તો લઈ તો નહીં લેતા ને, નકર પેલા એ તો દીરાકો અડધો શેઢો લઈ લીધો હ.
વાત સાચી, અમે અર્જુન છે કોણ નહીં.
હા, અને રવજી તો પાછી એવા માથા બારે. એક વાર પેલો ગરદણી કે તો ઉહારીને લઈને જતા રહે.
માથા ભારે ભાઈ છે ભાઈ.
હા, એ એટલે તો કહું
તો આ અને હાવા જ છીએ તો.
હા હવે જશી ભાઈ, હવે પણ હવે કોકનું શેતન તો ના શેરી નો ખાય ને.
એ તો ના સિરિયલ ગોડા થોડી છે.
તાણે.
તાન આવત આવત કરીને હવે પા.
અરે એ તો એવું ખબર પડે વાત કરો.
અને હું કહું ટ્રેક્ટર નો અવાજ બહુ ઘા કરીને આવે હેડજો.
એ તો હેવી ડ્રાઈવર છે અમારે.
હા તો એટલે એવું કરો હતા નહીં,
હું તો આ જોયું તો કીધું આ ઝાડ થોડી પેલી થઈ ગઈ તો પેલું પોણી બોણી પવરાઈ દઉં કીધું.
પાણી વાળવાનો પ્લાન હે એમ?
ઓહો.
હા તો બોર ઉપર જઈને વાત બાત કરો તાર, અમે જઈને આવીએ.
વાત તો જો આ હમણાં ચાલુ જ છે કીધું, એ પતે એટલે પછી અમારામાં આવશે, પણ મને લાગતું નહીં કે મારો મેરા આવે 2 વાગ્યા સુધી, 2 વાગે લાવી જતો રે.
હા તો કાલ બાલ ગોઠવજો તાર.
તમે કાલે જ ગોઠવવું પડશે.
લેડો તાર, અમે જઈને આવીએ, નકર પેલા રમણજી તો ભૂકા કાઢી નાખશી.
એ હારો વાંધો નહીં હો.
તો જંભા ખટકો
લે
એ હેડો કઈ
રાખો.
આયો યાર, આયો આયો, બોલો.
યાર, વાત બનાવી પર હતી જબા,
અને આ વળી પાછળ લમડા વાળી છે.
નકર
એ તો જોવું ઉપર અમે પાછળ પાછળ આવશી તો
તમારે ઘેર મંગાત થઈ જતો તો અમારે તો હું કેરીઓ હું મારો
તો પોલો ખાઈને પાછું આ બંધ થાય.
તાણે એક તો હોય વળી જ કેરીઓ ઉપર પાકી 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 કહું, કાચી તો હું બધી ઢરાઈ ને પાકી.
એટલે એમાંય એવું.
આ ડોહલા મારા દિયો ખરા બપોરે કદાચ નેકળે ને ના નેકળે એટલે મને સારું કોક દાળમાં કાળું લાગે. મોનો ના મોનો પેલા લાલભાન વાળી મેં કેરીની બતાવી હતી કે હારું મારા બાબા ઉપર, આ વિષ્ણુ કાકાના બાબા પર હારી હાકો હ, તે હાકો ખાવા ના જતા હોય. સારું રાખ્યા હો બાબા તો મેં કદાચ એના ગંજે નાખશે ને તો મારા હાથમાં લોટી ભાઈ આવશે નહીં. એટલે હીરા ઓમથી જાય ને મને ઓમ થઈને જવા દે એટલે હાલ ખબર. પછી જો ભારી જાઉં એટલે એવા જરૂર ને કે આ ડોલા તો લેટવા તો ખરા જબ્બર કેરીઓના તો. એમાં લાલો તો એક નંબરનો લેટવો હોય કેરીનો. એટલે એવાને પકડવા તો પડશે જ મારે ગમે તે થાય. આમ ફરીને જાઉં.
હા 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 હા, જોકો જોકો પેલો તો કેવો જાય હ,
જુઓ ને તમે, જુઓ ને કેવી ઉતાવળ સવ ને
આમ કેવો કેરીઓ ખાવાનો હવા ચરે હો, જોવો કણ.
તો મફતની ખાવી પાછો દોડા. જુઓ ને, ના ના કરે, કાળો ઉભો રાખે ને.
અરે કેરીનું નામ તો એટલે જોવું જ ના પડે, જોરદાર.
હું જોવું ના પડે.
આ ડોલા મારા જીઓ આ તો સારું થયું હું આમ ફરીને આવ્યો તો મને ખબર પડી કે અરે ઓબા પર જ ગયા છે. કે મારા દિયોર કે ખેતરના શેઢા જોવા જવું, આ જો આ મારા ખેતરના શેઢા ગણવા આવ્યા છે. કશું વાંધો નહીં, જવા દે પછી એવાની વાત છે. મારે તો નસીબમાં હારી હતી ફાંક મળી છે જબ્બર. હા, એક નહીં બે પણ તો એક કેવું ખાવા ના દઉં છું, લેટવા તો થયા પણ.
ઓ લાલબા, ઓય તો કંકોડો કેરીઓ નહીં.
કેરીઓ નહીં,
પણ આ તો કશું નહીં, પણ કેરીઓ.
આ તારા ડોળા નહીં.
અરે નહીં પણ કે આ એના બાજુ વાળા બાની.
આ બાજુલા તું હારા મને ભૂલાવડાવ. આ બાજુલા બાબા જો તું ખાલી જો.
આહા, જોરદાર કેરીઓ આવી. આ પેલી ઉપર તો કેવી પાકી મજોડ હ તાન.
હા, આવી તો તું તારા હારા અમદાવાદમાં નહીં ભારી હોય.
તો અંતમ અમદાવાદ હોભળ્યું, હવારોના અમદાવાદ અમદાવાદ કરી રહ્યા હે.
અરે
હા લાલબા, ઉપર ચડ હે કોણ?
હું તો ના કરું.
આ છોકરાને ચડાવી છે. એ છોકરા,
છોકરાને કને કીધું તરવાનું? તમે તરો, એક કામ કરો તેજાબા.
હા છે ને,
એટલે આવા કે ધમભાઈ યાર આગા આગા ઉભા રહ્યા વગર એ કેરીઓ પાડવાની તો પ્લાન ચાલે હ.
કે જોવું હોય યાર. શું થયું?
તેજાબાન ઉપર ચડાઈએ.
એ ચડશી.
ના મને ના ફાવે આટલું મોટું શરીર.
હા,
એટલે આ આવનું મોટું શરીર લઈને ચઢાય તો કશું એવું ના હોય.
છોકરો ચડે એ તો. ના ના, એ છોકરા તું આના ઉપર ચડ.
ઓન ખાલી મફતની કેરીઓ જ ખાવી, ભૂઈ બેઠા
ઓ વાહ, કશું
પણ મારો
બેઠા.
કરવું નહીં.
છોકરો તો ચડાવ ઉપર કેરીઓ.
તે હવે ભાગ છે તો
એ તમારે નહીં જોવાનું, હું જોઈ લે.
હું જોઈ લે. હું નહીં જાઉં.
તું તર હા.
એટલે લ્યો બસ, હવે તો તમારે જ જવું પડશે.
ના જાઉં.
આ વળી કેરીઓ ખાવાની કે નહીં ચડવું, આમ ઉપર ચડ હારી બોલે આગળ,
એ તો ના તારા છોકરું જે આનું હોય તમારે જ જવું પડશે. ચડો,
પણ મને નહીં ફાવે.
એ તો ના ફાવે તો ગમે તે કરીને ચડો, પણ ચડવું તો પડશે જ.
ચલો ભા. ના હા, કોઈ કેરી તેજાબા.
હા
કઈ કાચી આટલી મસ્ત લાગે મેઠી, તો બાકી તો વિચાર કરો કેવી લાગતી છે. ચલો હેડો ટેકો આલું. હું આવ્યું લે,
હું છે
આ બધી મન મોખ્યો હી ગુણ ગુણ કરી
હું મજી મધમાખી હવે
હું મદી મદી કરો હો, ચડવા કરતો રાખો.
આ તે ઓમ કર બરોબર ઉડી હી ઉપર આવી હી.
એ તો નહીં તો તમારે કઈ ખોય.
લેડો ટેકો. અરે આવું કરે હલ્યા હારો ભોળો.
એ છોકરો ચઢે ઉપર,
એટલે છોકરા ના ચડાવાય યાર.
મારા બુધે ચડાય નહીં. આ મોખો ઓમ ચડવા જાઉં પેલા તો મોખો આવી જાય સીધું ઓખો ઉપર જ બંધ જ થઈ જાય.
ઓહો, જો તો જાય જીલી ચડજે તું હેડ.
જોજે યાર. હા
લાલબા ટેકો બેકો હાલો. લે હું સા બધું
ઓહો, હા હું
અલે આ ભાઈ આવ્યું આવું
આ ચોથી આવ્યું હા આવું બધું છું.
ઉડાડો. હા,
ત્યાં છોકરા અમે ઉપર ચડ એ તો ઉડી જાય હવે.
શું કરશો?
હું ના તો રૂવા દેખો ખરી મોચ્યો.
એટલે હે શું કરીશું લાલભા તાના હવે
જબા તમે ચડો ઉપર.
જમવાનો કોમ જ નહીં, જમભામ પગ લૂલો.
લે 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 સીધા પર લે લે ટેકો આલું. અલે દંભા દંભા દંભા, જલ્દી જલ્દી.
આયો આયો
હા હા ભાઈ ભાઈ ભાઈ, મારો સભા વાળો પંચ વાળો, ચલો ચલો.
સભાવાળો.
લે ચરકુલે એવું કર્યું લે.
એટલે હું કરે તમે રિવેશ કરે.
લે લે આનો પાડો ઉપર પર હે લે આવ્યો.
હા, એટલે જો મારા ટોકાના પર ત્યારો પાસે નહીં.
લે જીરું કરે લે,
એટલે તમને
આ મરચું બરચું બધું ઉડાવવાનું કરે લે. હા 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 તે દબા
હા હા
હા
તૈયાર ને? હા એટલે ઉડી જઈ મેં હશે તો.
હવે તમે જો તે સાઈડ હા ખા એ પાડું
હા એ જોઈએ તો તમને નહીં દેખાય, તમે ઉપર ચડ્યા.
વાહી ઓછી દેખવાય.
હું આવ્યો દેખો. આ બાજ આવજો, આ બાજ, આ બાજ આવજો.
લાલભા દોઢ મણનું કટ્ટું ઉપર ચડ્યું.
હા ભૂયા યાર તો ટોગા મોગા પાઈ જવાનો લે
લે એ એટલે ઈ ચો પેલું પાતરું ઓલે ભાગે તું નેચો આય એવું કરે હે. ઓય
હા,
આ તા કાકા ચારા કર્યા હું જોજે મસી ચેટલી બમણી
એ જા
એવું જ લાગે હો.
જો તો ખરો જ, હવે એટલી મોસું બમણી.
લે તેજાબા ત્રણ ચાર તો પારો લે, પારો પારો, લાવો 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 છે, લાવો લાવો, હોય હોય લાવો. હા આવો દે આવો દે આવો દે.
પકડજો,
આવો પારો યાર, લા જલ્દી બીજી
અરે આ જંભા આવું કરો યાર તમે.
દવા બીજી પકડો.
હા એ
આ બે ત્રીજી.
ના ઓના ઉપર હાળી હે.
અરે ઉપર ચડો,
હા તમે ભાગો એ દીકરા આવવામાં આવતા જોજો પાતરું ડારું હ.
ઉપર ચડો ઉપર.
એ તેજાબા
લે લે લે
આ અરે બરોબર હાથ ના પકડ. હું થયું લે?
જોરદાર દુખાય જબ્બા, હાથ ભાગી ગયો લાગે.
હા, અરે આ જીવ
એ હો જબ્બા, હાથ પકડ્યો નહીં, જોરદાર દુખાય.
આમ સીધો. અલે આમ જોયું ને, તમે કીધું તું કે આ કારકુન છે, અંગાત ના લાવશો કરીને એના જેવું કરીને મૂચ્યું.
ઓ જબ્બા, હાથ અડાડ્યો, જોરદાર દુખો.
અને
ઓલા ના પાડતો હતો તો અહીંયા ગોઠતો નતો કે હંગાત થયો હંગાત થયો કરતો.
ઓ લાલભા, રવાતું નહીં, મને દવાખાને લઈ જાઓ.
આ બીજો મેં આલી ને હવે ભાજ્યું.
હું દવાખાને લઈ જાઉં.
ઉભો થા,
એ હાથ પકડ્યો નહીં, આ હાથ પકડો.
ઉભો થા કે ન હમણાં તને બીજો હાથ ભાગીનો કેમરા
ઉઠેડ એક તો દિવસ હેડ્યો આવ્યું.
તાન કરાવો ને.
બધા બધા આગળ આગળ ગોતા.
અરે અરે
ઓ લાલભા, જોરદાર દુખો. હા, રવાતું નહીં હાથે તો.
હા, તો હું ખાવા.
ઓ બાપા રે.
હે તમે તો કે મારા રજી શેઢો સોરતો તો ને તોડતો તો ને શિખર શું હતું?
હા,
એ તો જ્યાં છે રીને તો
એ તો જ્યાં શેરીની હોય તો સમજાયા.
ઓ મને મળ્યા દેખોણા નહીં તમને
પણ આ ભૂંડને શું કર્યું?
એ
ભૂંડે ભૂંડી જેવું કર્યું.
ઓહો, તો હાકો પાડો એમ.
હા, કો નતા પાડતા, આ તો ભૂલ પડેલી વેણી. હા, તો આયા તા તે ઓટોમાં
વેણી.
એટલે હાક ભેગી આ મોટી હાક પડી તો હું તો હા જોઈ રહેતો.
હા
ઓહ
અમે
ઓ જબ્બા,
એટલે ભલા, પણ મને પેલા
જોઈ ગયા હોય તો હવે હું.
રવાતું નહીં, મને દવાખાને લઈ જાઓ પેલા.
કીધું હતું દિયોરો કે અમે
એટલે હું દવાખાને જવું હ
એટલે હોભળો મારી વાત, પેલા મને કીધું હોય કે અમે કેરીઓ લેવા જઈએ તો મને કીધું ઘેરથી આલો.
હા,
ઘેરથી. આ તો
એટલે હું સવારે બધી હાકો પાડી ગયો હું.
તમને તો એવું હતું કે તમારા ઓબા કોશી હવારે તમે કહેતા હતા તે.
એટલે સવારમાં તો પાડીને ગયો હું. મને કીધું હોય ને હું ઘેરથી તમને થેલી ભરી આલો તો આવું ના મને તો મળે તો તમે મને નાખી દીધું કે અમે હાકો ખાવા જઈએ.
એટલે યાર હવે તમે અમે ઈકણ આ કીધું હોય તો તમે ના પાડો.
એટલે ના હું કા પારો પા આવડું કરીને બેઠો એનું હું આવું.
ઓ લાલભા, પેલા મને દવાખાને લઈ જજો, જોરદાર દુખો.
આ દવાખાને લઈ જાઓ. આ હળક ને કે આ કેરીનો લેટવો હે ને,
પણ આ તમે જોવો ને પપ્પા
મને બહુ હવા દેતો કેરીઓ ખાવાનો ભગોબા.
હું બધું હું તમારા પાછળ પાછળ શીખી આવ્યો તો એવો દોડતો તો ને ભૂંડ ગયો.
આ આગળ ના આગળ હતો તો
આમાં જા આગળ ના આગળ આમ હાથ પાટો બધ્યા ના કરી રહે ઠૂંઠો થઈ આરા ખૂબ.
લેલો જંભા.
પણ તમે જોવો ને બે કાટકડે વાગ્યું હાથે લૂલો હેડ હાર્યો.
હા,
એ લૂલો જ થાવ અમે પેલા હી.
બહુ લૂલો.
એટલે લૂલો થયો છે.
હા, જો
એટલે કોઈ મારે એકલા ખાવાની, તમારે ખાવાની હતી? ના ના.
દવાખાન ઉપર દવાખાન ઉપર ના કાલે હારી
અરે હેડ ને કમરા બીજો હાથ ભાગીનો છે હમણાં.
એ આગળ તું થયો તો અમે તો એમ કીધું તું કલ્યાણ આગળ આગળ.
હા, તમે હેડો કામ ઘાત.
મારા હું કા ઉપર કેરીનો લેટવો એ તો હું થોડી છું.
એ તો અમે પેદાઈશી હે એવું.
જાણે ના ના મારા કોમ સાથે જોબ પડે એને લઈને તો તમે લઈને આવ્યા હતા, હું થોડી લઈને આવ્યો હું.
તમે હેડો ને ઘાત હેડો. એટલે યાર તમે હાલ હેડો લાલભા.
આ કેરીના લેટવા આવો. આ જોયા મારા દિયોર બુથા ભરી ભરીને કેરીઓની બગાડી.
ખબર મેં કીધું તું રે, મને પહેલા ચોખવટ કરી કે મારે કેરીઓ ખાવી તો મારા ઘેર આખી થેલી ભરી નથી તો હાલ દે પપ્પા કિલો. ભાજીને બેઠા આમાં જો ભાની હોરમાં મારો હું. આપણે તો હજુ શું 2-3 દાડા પછી ફરી ઉતારી દઈશું, એટલે આપણે તો આખો ઉનાળો જ્યુસ પડવાની અને પાકી પાકી કેરીઓ ખાવાની, બજારમાં લાવવાની થતી નહીં. આ કારો, હા તમારે કેરીઓ ખાવી હોય તો કોકના ઓબા રાખો, આ તો ઓબા મેં રાખેલા છે, બરાબર. અને આ ચેનલના લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો તો તમને આવી હાક આ તો કાચી થઈ ગઈ છે, પણ હાક મળશે ખાવા.